ભક્તને આધીન ભગવાન. એકવાર એક ઋષિ હોય છે, એ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેતા હોય છે. એના ભક્તિ કરતા હોય છે અને એના મનમાં એવું હોય છે કે મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, મારે ભગવાનને મળવું છે તો મારું જીવન સફળ થઈ જાય. અને એવી રીતે એ જંગલમાં રહી અને ભગવાનની ભક્તિ કરતા હતા. થોડા દિવસ એમ કે ભક્તિ કરતાં કરતાં થોડા દિવસ વર્ષો વીતી ગયા અને પછી એક વખત જંગલમાં એક શિકારી શિકાર કરવા આવ્યો. શિકારી શિકાર કરવા આવ્યો તો એણે જોયું કે એક ઋષિ ઝૂંપડી બાંધીને જંગલમાં રહે છે. તો એ જે શિકારી હતો એ ઋષિ જોડે ગયો અને મહાત્મા બાબા કહી અને એમના ચરણોમાં પડી ગયો અને કહ્યું કે તમે આટલા ઘોર જંગલમાં તમે એકલા ઝૂંપડી બાંધીને કેવી રીતે રહી શકો છો? અને એવી રીતે વાત કરી. એટલે ઋષિએ કહ્યું કે તમે કેમ અહીંયા જંગલમાં આવ્યા છો? તો કે હું તો શિકારી છું અને શિકાર કરવા આવ્યો છું. તો ઋષિ કહે છે કે હું પણ એક શિકાર માટે અહીંયા રહું છું. ત્યારે શિકારી કહે છે કે તમે શિકાર કરવા માટે? તો કે હા, હું શિકાર કરવા માટે અહીંયા રહું છું. તો કે તમે કેવા શિકારી માટે રહો છો અહીંયા? તો કે એનું નામ શું છે અને કેવા છે એમ કે. તો કહ્યું કે એનું નામ કૃષ્ણ છે, સાંવલા સલોના છે, એમનું સુંદર આંખો છે. એનું ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન કરે છે કે ભગવાન મારા એટલા સુંદર દેખાય છે, હાથમાં મુરલી છે, સાંવલી સલોની એમની કાયા છે એમ કે. એમ કરતાં કરતાં ભગવાનના વર્ણન કરતાં કરતાં એ રડી પડે છે. તો શિકારીને એવું થાય છે, તમે રડશો નહીં, તમારો શિકાર જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી હું આ જંગલમાંથી જઈશ નહીં અને ભૂખ્યો ને તરસો રહીશ. જ્યાં સુધી તમારો શિકાર નહીં મળે ત્યાં સુધી હું અહીંયા જંગલમાં રહીશ. ઋષિ મહાત્માને એવી વાત કરી અને પેલો જે શિકારી હતો એ તો ઘોર જંગલમાં ગયો અને ઝાડ બિછાવી અને એક ઝાડ પર બેસી ગયો. ભૂખ્યો ને તરસો એ શિકારી તો ઝાડ બિછાવીને બેઠો છે અને શિકારની રાહ જોઈ રહ્યો છે.
ક્યારે શિકાર આવે અને હું પાણી પીવું. પાણી પણ નથી પીતો, પાણી અનાજ કશું જ નહીં. ભૂખ્યો ને તરસ્યો એ ઝાડ ઉપર બેઠો બેઠો એમ કે શિકારની રાહ જોઈ રહ્યો છે. એક દિવસ વીત્યો, બીજો દિવસ વીત્યો અને ત્રીજો દિવસ ચાલુ થયો. ત્રીજા દિવસે તો ભૂખ અને તરસથી એ થાકી ગયો હતો, તો ઊંઘવા લાગ્યો હતો. અને ભગવાન પણ આ બાજુ વિચાર કરે છે કે આના ત્રણ ત્રણ દિવસ થયા છતાં પણ એ ભૂખ અને તરસથી એમ કે બેઠો છે, ભૂખ્યો અને તરસ્યો, મારી રાહ જોઈ, અને હવે તો મારે જવું પડશે. ભગવાન જાતે જ એની જાળમાં ફસાઈ જાય છે અને પેલો ઊંઘમાંથી એકદમ આમ અનુભવે છે કે કોઈ મારી જાળમાં ફસાયું, અને એકદમ આનંદમાં આવી જાય છે કે જાળમાં જેવી રીતે પેલું વર્ણન કર્યું હતું સામલા સલોને, એમ કે ભગવાનનું જેવું વર્ણન કર્યું હતું, સુંદર છે ભગવાન મારા, એકદમ સાવલા સલોના છે અને હાથમાં મોરલી છે, માથે પીછું છે, મોરનું પીછ, મોર પીછ સાથે એમ કે ભગવાન એવા જ ભગવાન સુંદર દેખાણા. એટલે તરત એ તો હર્ષમાં આવી ગયો અને ઝાડ ઉપરથી ઉતરી ગયો. ઝાડ ઉપરથી ઉતરીને પછી એ તો ઝાડમાં જે ભગવાન ફસાયા હતા ને એને એમ કે ખભે નાખીને દોટ મૂકી, ઓ બાબા મિલ ગયા, મળી ગયા, મળી ગયા, મળી ગયા, ઓ ઋષિ મળી ગયા, મહાત્મા ઋષિ મળી ગયો, મળી ગયો, મને શિકાર મળી ગયો. આવી રીતે બૂમો પાડતો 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 એ તો ઋષિ મહાત્માની જે ઝૂંપડી હોય છે ત્યાં સુધી પહોંચે છે. અને જે મહાત્મા સાંભળે છે કે મને મળી ગયો શિકાર, તમે જે કહેતા હતા એવો જ શિકાર સુંદર મળી ગયો છે. અને મહાત્મા પણ દોડીને બહાર આવે છે. જ્યારે ભગવાનને ઝાડમાં જુએ છે ત્યારે ફૂટ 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 ફૂટી ફૂટીને રોવા લાગે છે, ખૂબ ખૂબ રડે છે અને કહે છે ભગવાન, ભગવાન કહે છે કે તમારા પ્રેમના આધારે, તમારી ભક્તિના આધારે એમ કે આ શિકારીને પણ હું વશ થયો છું અને તમને એમ કે મળવા આવ્યો છું. એ કહેવાય છે ને કે ગુરુ ગોવિંદે દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, જીને ગોવિંદ જીને દિયો દિખાય.
કબીરા ગોવિંદજીને દિખા. ગુરુ મહાત્માના હિસાબે પેલા શિકારીને પણ ભગવાન મળી જાય છે અને ભક્ત તો ભગવાન તો ભક્તને આધીન છે. અને પછી ભગવાન ઋષિને પણ દર્શન આપ્યા અને શિકારીને પણ દર્શન આપી અને ભગવાન એમના ધામમાં જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.